સાણંદથી સાણંદ તાલુકાના મોડાસર ગામમાં સવારે યુજીવીસીએલની ટીમે ચેકિંગ દરમિયાન લોકોએ યુજીવીસીએલની ટીમ ઉપર હુમલો કર્યો. યુજીવીસીએલની ટીમ દ્વારા વીજ ચેકિંગ દરમિયાન લોકોએ જીબીના માણસો સાથે ઝઘડો કર્યો અને લોકોએ જીબીના માણસો સાથે ઝપાઝપી કરેલ છે. પોલીસને જાણ કરી પોલીસે આગળની તપાસ હાથ ધરી છે. રિપોર્ટર બહલોલ મલેક સાથે કેમેરામેન અફઝલ ખાન પઠાણ સાથે સાણંદથી. આપ જોતા રહો Karjan sandesh news.